રાધે રાધે. આજના આ વિશેષ વાર્તાલાપમાં સૌનું સ્વાગત છે. આજે આપણી પાસે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા લખાયેલો એક ખૂબ જ સરસ લેખ છે. એમાં શ્રી પ્રેમાનંદજી મહારાજના તાજેતરના સત્સંગનું વિવરણ છે.
રાધે રાધે.
આ સત્સંગમાં ભક્તોએ એવા પ્રશ્નો પૂછ્યા છે જે આપણા સૌના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવતા જ હોય છે. તો આપણો હેતુ માત્ર જવાબો જાણવાનો નથી, પણ મહારાજશ્રીના શબ્દોમાં જે ગહન અર્થ છે, જે માર્ગદર્શન છે, તેને સાથે મળીને સમજવાનો છે.
બિલકુલ. ચાલો આ જ્ઞાન યાત્રા શરૂ કરીએ.
તો સૌથી પહેલો અને સૌથી મૂળભૂત પ્રશ્ન, જેના પર આખી આધ્યાત્મિક ઇમારત ટકેલી છે, આત્મા અને પરમાત્મામાં શું તફાવત છે?
અને જુઓ, અહીંથી જ મહારાજશ્રી એકદમ સ્પષ્ટતાથી શરૂઆત કરે છે. તેઓ કહે છે કે વાસ્તવમાં કોઈ તફાવત જ નથી.
કોઈ તફાવત જ નથી.
ના, આ તો માત્ર નામના ભેદ છે. જેમ આપણે કહીએ જળ, વારી, નીર, પાણી.
હા, પણ વસ્તુ તો એક જ છે.
બસ, તત્વ તો એક જ છે. એ જ રીતે આત્મા, પરમાત્મા, બ્રહ્મ અને ભગવાન એ એક જ પરમ તત્વના અલગ અલગ સંબોધન છે.
એટલે એમ કહી શકાય કે જે રીતે આપણે કોઈ એક જ વ્યક્તિને પિતા, પુત્ર કે ભાઈ જેવા અલગ અલગ સંબંધથી બોલાવીએ, પણ વ્યક્તિ તો એ જ રહે છે, એવું કંઈક?
બિલકુલ, બહુ સરસ ઉદાહરણ છે. જ્ઞાનીઓ એ જ તત્વને બ્રહ્મ તરીકે અનુભવે છે. યોગીઓ એને હૃદયમાં પરમાત્મા તરીકે જુએ છે અને ભક્તો એને ભગવાન તરીકે પ્રેમ કરે છે.
અને બરાબર.
અને એટલે જ તેઓ વેદના મહાવાક્ય તત્વમસી પર ખૂબ ભાર મૂકે છે.
તત્વમસી એટલે કે તું તે જ છે. આ સાંભળવામાં જેટલું સરળ લાગે છે એટલું જ ગહન છે. જાણે કે સમુદ્રની એક લહેરને કોઈ કે કે તું તો સમુદ્ર જ છે, ભલે પોતાને એક ક્ષણ માટે અલગ માનતી હોય.
ખૂબ જ સુંદર ઉપમા. બસ એ જ વાત છે. આપણે સૌ આપણે સૌ તો ભગવત સ્વરૂપ જ છીએ. પણ થાય છે શું? આપણે આ દેહભાવમાં, આ મનના ભાવમાં આવીને પોતાને એક અલગ લહેર માની લઈએ છીએ.
અને આપણું મૂળ સ્વરૂપ ભૂલી જઈએ છીએ.
હા, જ્યારે આપણું મૂળ સ્વરૂપ તો એ સમુદ્ર એટલે કે પરમાત્મા જ છે. આ જે અલગાવની ભાવના છે ને, એ જ અજ્ઞાન છે, એ જ માયા છે, જેમાં ફસાઈને આપણે બધા વિકારોના ચક્કરમાં પડી જઈએ છીએ.
તો જો આપણું મૂળ સ્વરૂપ એ જ છે, તો ત્યાં સુધી પહોંચવાનો માર્ગ કયો? અને આ જ સંદર્ભમાં પંજાબથી આંચલજીએ એક બહુ સારો પ્રશ્ન પૂછ્યો છે કે ભક્તિ નિયમોથી કરવી જોઈએ કે પછી માત્ર પ્રેમ પૂરતો છે?
ઘણાને એવું લાગે કે પ્રેમ હોય તો પછી નિયમોની શી જરૂર?
અને મહારાજ શ્રી આ ભ્રમને તોડી નાખે છે. તેઓ એકદમ સ્પષ્ટ કહે છે કે શરૂઆત તો નિયમથી જ કરવી પડે છે. પ્રેમ એ સાધ્ય છે અને નિયમ એ સાધન છે.
ઓકે.
નિયમનું પાલન કરવું એ એક પ્રકારની તપસ્યા છે. જેમ કે રોજ નક્કી કરેલી સંખ્યામાં માળા કરવી, નિયમિત પાઠ કરવો, પૂજા કરવી, આ બધું નિયમ છે.
પણ ક્યારેક એવું નથી લાગતું કે નિયમો આપણને બાંધી દે છે? માની લો કે ઠંડી હોય, ગરમી હોય કે તબિયત સારી ન હોય ત્યારે પણ નિયમ પાળવો એ થોડું કઠોર નથી?
પણ એ કઠોરતા જ તો તપ છે. મહારાજશ્રી તો ત્યાં સુધી કહે છે કે પ્રાણના ભોગે પણ નિયમ નિભાવવો જોઈએ, કારણ કે આ જ સંકલ્પ, આ જ દૃઢતા આપણા મનને શુદ્ધ કરે છે.
અને મન શુદ્ધ થાય ત્યારે જ પ્રેમ પ્રગટે.
બરાબર. અને હા, એક વાત છે. એકવાર સાચો પ્રેમ પ્રગટ થઈ જાય ને, પછી એ નિયમોના બધા બંધન તોડી નાખે છે. પછી ભક્ત ચોવીસ કલાક ભગવાનના પ્રેમમાં જ ડૂબેલો રહે છે. પછી એને માળા ગણવાની જરૂર નથી પડતી.
પણ એ અવસ્થા આવે ત્યાં સુધી?
ત્યાં સુધી નિયમ અનિવાર્ય છે. પવિત્ર જીવન જીવવું, બ્રહ્મ મુહૂર્તમાં જાગવું, શુદ્ધ આહાર લેવો, આ બધું એ નિયમનો જ એક ભાગ છે.
ઠીક છે, તો નિયમ એ પ્રેમ સુધી પહોંચવાની એક સીડી છે. પણ એ સીડી ચડતી વખતે એક સામાન્ય સમસ્યા આવે છે, જેનો અનુભવ લગભગ દરેક સાધક કરે છે. એ છે મનનું ભટકવું. જપ કરતા હોઈએ અને મન દુનિયાભરમાં ફરી આવે. એના વિશે મહારાજશ્રી શું કહે છે?
આના પર તેમણે ખૂબ જ, મતલબ કે આશ્વાસન આપનારો જવાબ આપ્યો છે. તેઓ એક સુંદર ઉદાહરણ આપે છે. જેમ જમતી વખતે આપણું મન ક્યાંક બીજે ભટકતું હોય તો પણ શું પેટ નથી ભરાતું?
ના, પેટ તો ભરાય જ છે.
ભરાય જ છે. બસ એ જ રીતે ભજનમાં મન ન લાગે તો પણ કલ્યાણ તો થાય જ છે.
આ તો બહુ મોટી રાહતની વાત છે, કારણ કે ઘણા લોકો એવું માનીને ભજન કરવાનું છોડી દેશે કે મારું મન તો લાગતું જ નથી, તો પછી શું ફાયદો?
અને એ જ સૌથી મોટી ભૂલ છે. મહારાજશ્રી સમજાવે છે કે આપણા મનને વર્ષોથી, અરે જન્મોથી સંસારની વસ્તુઓનો અભ્યાસ છે.
એટલે એને આદત પડી ગઈ છે.
હા, એટલે એને સત્યમાં, ભગવાનમાં સ્થિર થતા વાર લાગે છે. એને જબરદસ્તી રોકવાનો પ્રયાસ કરશો તો એ વધુ બળવો કરશે. બસ વિશ્વાસ સાથે કરતા રહો, શરીર અને વાણીને ભજનમાં જોડી રાખો. મન એ ધીમે ધીમે પાછું આવશે જ. ફળ તો અવશ્ય મળશે.
પણ આ કરતા રહેવામાં એક બીજું જોખમ નથી? જ્યારે કોઈ વ્યક્તિ નિયમિત ભજન પાઠ કરે છે ત્યારે ક્યારેક એવો ભાવ પણ આવી શકે છે કે હું બીજાઓ કરતા સારો ભક્ત છું. આ અહંકારથી કેવી રીતે બચવું?
હા, અને આ ખૂબ જ સૂક્ષ્મ ભેદ છે.
તેઓ કહે છે કે હું ભગવાનનો સેવક છું, એવો અભિમાન યોગ્ય છે.
એ કેવી રીતે?
કારણ કે એ અભિમાન આપણને સંસારથી અલગ પાડે છે. પણ હું બીજા કરતાં શ્રેષ્ઠ સેવક છું અને બીજાને તુચ્છ ગણવા, એ અહંકાર પાપ છે. સાચો ભક્ત તો પોતાને તૃણથી પણ નીચો માને છે, ઘાસના તણખલાથી પણ વધુ નમ્ર.
અને જો આવો અહંકાર આવે તો?
તો તરત સત્સંગ અને નામજપનો આશરો લેવો. એ જ એની દવા છે.
અને તેણે બધું ઈશ્વરને સમર્પિત કરી દીધું. પણ એ પછી પણ જો મનમાં ઉદાસી અને ખાલીપો આવે તો? એક ભક્તે આ જ પ્રશ્ન પૂછ્યો હતો.
અને મહારાજશ્રીનો જવાબ અહીં બહુ સખત છે, પણ સત્ય છે. તેઓ આ વાતને નકારે છે. તેઓ કહે છે કે જો સાચું સમર્પણ થયું હોય તો ઉદાસી અને ખાલીપો આવી જ ન શકે. મન તો મન તો પરમ ઉત્સાહ અને આનંદથી ભરેલું રહેવું જોઈએ.
એક મિનિટ, આ વાત થોડી અટપટી લાગી. મહારાજ શ્રી કહે છે કે સાચું સમર્પણ હોય તો ઉદાસી ના આવે, પણ ઘણા લોકો એવું અનુભવે છે. તો શું એનો અર્થ એ થયો કે તેમનું સમર્પણ જ સાચું નથી? આ તો સાધક માટે ખૂબ નિરાશાજનક વાત ન કહેવાય?
તમારો પ્રશ્ન બહુ વાજબી છે અને મહારાજશ્રી એ જ સમજાવે છે. આ ખાલીપો જે છે ને, એ નિષ્ફળતાની નિશાની નથી, પણ એક ટ્રાન્ઝિશન ફેઝ છે.
સંક્રમણકાળ.
હા, એક સંક્રમણકાળ. થયું છે એવું કે સંસારના ભોગોનો જે આનંદ હતો એ છૂટી ગયો છે, પણ ભગવાનના પ્રેમનો જે દિવ્ય આનંદ છે એ હજુ મળ્યો નથી. આ વચ્ચેની ખીણ છે.
એટલે જ ખાલીપો લાગે છે.
બરાબર. અને એટલે જ તેઓ કહે છે કે આ સૌથી જોખમી સ્થિતિ છે. અહીં સાધકે દૃઢ વિશ્વાસ રાખીને ખૂબ સંભાળીને ચાલવું પડે છે. આ એક પરીક્ષા જેવું છે.
અને એ પાર કર્યા પછી જ આનંદનો સૂર્યોદય થાય છે.
બિલકુલ.
સમજાઈ ગયું. આ તો આંતરિક યાત્રાની વાત થઈ, પણ આ બધું આપણા રોજિંદા જીવન અને સમાજ સાથે કેવી રીતે જોડાય? શું સમાજ સેવા કરવી એ પ્રભુ સેવાનો માર્ગ બની શકે?
ચોક્કસ બની શકે, પણ શરત માત્ર એક જ છે, ભાવ.
ભાવ?
હા, ભાવનાનું જ મહત્વ છે. જો કોઈ વ્યક્તિ સર્વમાં ભગવાન બિરાજમાન છે એવા ભાવથી કોઈની સેવા કરે તો તે ભગવાનની જ સેવા છે અને એનું ફળ છે પરમાનંદ. પણ જો માત્ર સમાજ સેવાના ભાવથી, મતલબ કે પુણ્ય કમાવાના ભાવથી સેવા કરવામાં આવે તો પુણ્ય મળશે.
અને એનાથી લૌકિક સુખ સુવિધાઓ વધશે.
હા, પણ આધ્યાત્મિક ઉન્નતિ નહીં થાય.
એટલે કે ક્રિયા એ જ છે, પણ પાછળની ભાવના આખું પરિણામ બદલી નાખે છે.
બિલકુલ. સાચો માર્ગ એ છે કે કોઈની મદદ કરતી વખતે મનમાં ભાવ રાખો કે હે નાથ, આ જીવ તમારા જ અંશ છે, તમારી જ આપેલી વસ્તુ હું તમને જ અર્પણ કરી રહ્યો છું. આ ભાવથી કરેલી સેવા જ સાચી ભક્તિ બને છે.
અહીં એક વાત ખરેખર વિચારવા જેવી છે, જે આ જ વિષય સાથે જોડાયેલી છે. એક ભક્તે કહ્યું કે ભગવાને મને ઘર, પરિવાર, પૈસા બધું જ આપ્યું છે, તે માટે હું તેમનો આભારી છું.
આ સાંભળીને તો બહુ સારું લાગે, પણ મહારાજશ્રીનો જવાબ એ આશ્ચર્યજનક હતો.
હા, અને આ જવાબ કદાચ આખા સત્સંગનો સૌથી મોટો ઇન્સાઇટ છે.
તેમણે કહ્યું કે ભગવાને આ બધું આપીને તમને માયામાં ફસાવી દીધા છે.
વાહ, આ તો આખી વાત જ પલટી નાખી. આપણે તો સામાન્ય રીતે ઘર, પરિવાર, ધનને ઈશ્વરની કૃપા માનીએ છીએ, પણ અહીં મહારાજશ્રી તેને માયાના રમકડા કહી રહ્યા છે. આ તો આપણી આખી સમજને જ પડકારે છે.
બિલકુલ, અને એ જ તો સમજવા જેવું છે. કૃપા એટલે સુવિધા નહીં, કૃપા એટલે જાગૃતિ. મહારાજશ્રી કહે છે કે જેમ માતા બાળકને રમકડા આપીને પોતાનું કામ કરવા લાગે છે, તેમ ભગવાને આપણને આ સંસારના સુખ સુવિધાઓ રૂપી રમકડા આપી દીધા છે, જેથી આપણે એમાં જ ખોવાયેલા રહીએ.
હા, ખરી કૃપા તો ત્યારે કહેવાય જ્યારે ભગવાન આ માયાનો પડદો હટાવીને પોતે પ્રગટ થાય, પોતાનો પ્રેમ આપે. મનુષ્ય જન્મ આ રમકડા માટે નથી મળ્યો, ભગવાનની પ્રાપ્તિ માટે મળ્યો છે.
તો પછી પ્રેમ અને લગાવ, આ બે શબ્દો વચ્ચે શું ભેદ છે? આપણે સંસારમાં જેને પ્રેમ કહીએ છીએ, શું એ ખરેખર મોહ છે?
મહારાજશ્રીના મતે તત્વ એક જ છે, લગાવ જ પ્રેમ છે. મનનું કોઈની સાથે જોડાવું એ લગાવ છે. હવે આ લગાવની દિશા કઈ તરફ છે તેના પર જ બધો આધાર છે.
ઓકે.
જો આ લગાવ શરીર, સંબંધીઓ અને સંસારની વસ્તુઓ સાથે હોય તો તે મોહ કહેવાય છે, જે બંધન અને દુઃખનું કારણ બને છે.
અને જો એ જ લગાવ ભગવાન સાથે થઈ જાય તો?
તો તે પ્રેમ કે ભક્તિ બની જાય છે, જે મુક્તિ અને પરમાનંદનું કારણ બને છે. ઊર્જા એક જ છે, માત્ર તેની દિશા બદલવાની છે.
આ આખી યાત્રા, નિયમ પાળવાથી લઈને મનને સાધવાથી, અહંકારને ઓગાળીને સાચા ભાવથી સેવા કરવા સુધીની, ખૂબ જ કઠિન લાગે છે. આ બધા માટે ગુરુકૃપા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય?
મહારાજશ્રીએ આનો ખૂબ જ સરળ અને સીધો જવાબ આપ્યો છે. શું?
બસ એટલું જ?
હા, ગુરુની આજ્ઞા પાળવી એ જ સૌથી મોટી સેવા છે. તેનાથી જ અહંકારનો નાશ થાય છે. જે શિષ્ય ગુરુના વચનોમાં, તેમની આજ્ઞામાં ક્યારે સંશય નથી કરતો, તર્ક વિતર્ક નથી કરતો, તેના પર ગુરુની પૂર્ણ કૃપા આપોઆપ ઉતરે છે.
અને હવે એક અંતિમ પ્રશ્ન, જે આજના સમયમાં કળિયુગમાં બહુ મહત્વનો છે. આપણે જાણીએ છીએ કે કર્મોનું ફળ તો મળે છે, પણ આપણા મનમાં જે વિચારો આવે છે, જે ક્યારેય કર્મમાં ફેરવાતા નથી, શું ઈશ્વર તેને પણ જુએ છે? શું ખરાબ વિચારનું પણ પાપ લાગે?
આ આ કળિયુગનો સૌથી મોટો પ્રતાપ છે. મહારાજશ્રી કહે છે કે ભગવાન એટલા દયાળુ છે કે કળિયુગમાં મનમાં આવેલા ખરાબ વિચારનું પાપ નથી લાગતું જ્યાં સુધી તમે તેને કર્મમાં ન ફેરવો.
પરંતુ
પરંતુ પરંતુ મનમાં આવેલા સારા કે ભક્તિભાવનાના વિચારનું પુણ્ય અવશ્ય મળે છે.
શું વાત છે!
હા, આ ભગવાનની કેટલી મોટી કૃપા છે! તમે માત્ર ભગવાનનું સ્મરણ કરવાનો વિચાર કરો તો પણ તેનું ફળ તમારા ખાતામાં જમા થઈ જાય છે. કારણ કે ભગવાન ક્યાંય બહાર નથી, તે આપણા હૃદયમાં જ બિરાજમાન છે અને આપણા દરેક ભાવને, દરેક વિચારને જાણે છે.
તો આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ દ્વારા આત્મા પરમાત્માના અભેદ સ્વરૂપથી શરૂ કરીને ભક્તિના નિયમ, સાધનાના પડકારો, સેવાના સાચા ભાવ અને ગુરુકૃપાના રહસ્ય સુધીની એક ઊંડાણપૂર્વક ચર્ચા કરી.
અને આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે આધ્યાત્મિક માર્ગ કોઈ કાલ્પનિક વાત નથી, પણ દ્રઢ નિયમ, નિષ્કામ સેવા અને અડગ વિશ્વાસ દ્વારા જીવવાની એક વ્યવહારુ રીત છે. અને એક વિચાર જે અહીંથી સાથે લઈ જવા જેવો છે તે એ છે કે મહારાજશ્રી કહે છે કે વર્તમાન સમયમાં જે આ ધાર્મિક વાતાવરણ છે, સત્સંગની જે સુલભતા છે, તે ભગવાનની વિશેષ કૃપા છે. પણ જેમ જેમ કળિયુગ વધશે તેમ તેમ આ વાતાવરણ દબાઈ જશે. તો પ્રશ્ન આપણા સૌ માટે એ છે કે શું આપણે આ સુવર્ણ તકનો, આ ગંગા જે વહી રહી છે તેનો લાભ લઈને આપણું કલ્યાણ સાધી રહ્યા છીએ?
રાધે રાધે. જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય અને આવા જ ઊંડાણપૂર્વક વિશ્લેષણ ગમતા હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં. અને gujaratitv ડોટ કોમને લાઇક કરો, આ ચર્ચાને મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સેવક માધવ જસાપરાના લેખ આધારિત આ ચર્ચામાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. રાધે રાધે.